ધરમપુર પોલીસ મથકમાં સાત મહિનાથી ફરાર દુષ્કર્મનો આરોપી ઝડપાયો. ધરમપુર પોલીસ સ્ટેશનમાં ગુનાના વચગાળા જામીનથી છેલ્લા સાત માસથી ફરાર આરોપીને ધરમપુર પોલીસની ટીમે પકડી પાડ્યો હતો. પોલીસે આરોપીને પકડી નવસારી જિલ્લા જેલ ખાતે મોકલી આપ્યો હતો. વલસાડ જિલ્લામાં દાખલ થયેલા ગુનામાં વોન્ટેડ આરોપી તથા પેરોલ જમ્પ તેમજ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના અને માર્ગદર્શનમાં ધરમપુર પોલીસ સ્ટેશનમાં ગુનાના કાચા કામના જામીન ઉપર મુક્ત નાસતા ફરતા ફરાર દુષ્કર્મ અને પોક્સોનો આરોપી યોગેશ બાબુભાઈ પટેલ રહે બામટી ટેટુપાડાને મળેલી હકીકત આધારે તેના રહેણાંક ઘરની આજુબાજુ તપાસ ગોઠવી પકડી પાડ્યો હતો. પોલીસે સાત મહિનાથી ફરાર દુષ્કર્મના આરોપીને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.